ગુજરાત વિધાનસભાના ચોથા સત્રની જાહેરાત થઈ. ચોથું સત્ર એક ફેબ્રુઆરીથી ઓગણત્રીસ ફેબ્રુઆરી સુધી ચાલશે. આ સત્રમાં ગુજરાત સરકાર બીજી ફેબ્રુઆરીએ બજેટ રજૂ કરશે. વિધાનસભાના બજેટ સત્ર માટે તૈયારીઓ શરૂ થઈ ગઈ છે. ગુજરાતની વિધાનસભા હવે ડિજિટલ બની છે. વિધાનસભાની કામગીરી ડિજિટલ રીતે ચાલે તે માટે તમામ ધારાસભ્યોને તાલીમો પણ અપાઈ છે. આ સત્ર દરમિયાન તમામ ધારાસભ્યો પ્રશ્નો ઓનલાઈન પૂછી શકશે, જે માટેની તાલીમ તેમજ તૈયારીઓ પૂર્ણ કરવામાં આવી છે. આગામી વિધાનસભા સત્ર દરમિયાન ધારાસભ્યો વધુમાં વધુ ગૃહની કામગીરી ઓનલાઈન માધ્યમથી કરે તે માટેના પ્રયત્નો કરાશે. ઉલ્લેખનીય છે કે આ વખતના બજેટમાં ગત વર્ષ કરતાં મોટા કદનું હોઈ શકે છે. ગત વર્ષે નાણામંત્રી કનુ દેસાઈએ ત્રણ લાખ કરોડ રૂપિયાનું બજેટ રજૂ કર્યું હતું.
શરૂઆતમાં ત્રણ દિવસ ચર્ચાઓ, જે રાજ્યપાલશ્રીના ભાષણ અને તેના ઉપરની જે ચર્ચાઓ ચાલશે તેમાં ત્રણ દિવસ, ચાર દિવસ બજેટ ઉપરની જે ચર્ચાઓ છે તે થશે અને બાર દિવસ વિવિધ વિભાગોની માગણીઓ ઉપરની ચર્ચાઓ છે તેની ચર્ચા વિધાનસભાની અંદર થશે. બીજી ફેબ્રુઆરીના રોજ બજેટની રજૂઆત વિધાનસભા.